હલો, રામ રામ ને સીતારામ દાયરા ને ભાઈ, હું દેવો ને વિપુલ એના ત્રણેય સવારના મંડપમાં પૂગે ગયા, મૂળ માધુપુરના મંડપમાં ભાઈ. અને અત્યારનો માહોલ પણ ભાઈ જોરદાર છે, જો તમને બતાવું. પબ્લિક ઘણી આવે ગઈ છે. અને હામિયા ચાલુ છે ભાઈ, તો હમણાં આગળ વિડીયોમાં હે ને પહેલા તમને હામિયા બતાવું અને પછી આ જ વિડીયોમાં હે ને મંડપ ખડો થતો હે ને આ જ વિડીયોમાં બતાવવાનો છે.
હાથ ઊંચા કરવાના છે અને મારી સાથે એકવાર જોરદાર જયકારો કરવાનો છે. હા, હવે બધાના હાથ ઊંચા રાખો, બધા હાથ ઊંચા રાખવાના છે અને મારી સાથે તાળી પાડો તુરામાં પીરની રે, તાળી ના હોય તો. તાળી પાડો તુરામાં પીરની રે, તાળી ના હોય તો.
<laughs> હાલો ભાઈ, આનો તો મંડપ ખડો થવાની તૈયારી થઈ ગઈ છે પૂરેપૂરી. અને જે મંડપની દોરી હોય એ ડાલીબેન દ્વારેથી છે ને મંડપમાં બંધાઈ ગઈ છે. હવે બસ 20 મિનિટની વાર છે, 6:40 જેવું થયું છે. 7, 7:15 એને ખડો થાય તો જોરદારની તૈયારી ચાલુ છે. ડીજે ની ધબધબાટી બોલે હો ભાઈ.
બોલો રામા પીરની. એ સ્વયંસેવકો ભાઈઓ બધા ભંડારે જાય અને ભાઈ પબ્લિક બધા માણસો બધા પ્રસાદ લઈને જજો બાપા, પ્રસાદ લઈને જજો ramapir.
હાલો ભાઈ, તો આ મંડપ સરસ રીતે એના ખડો થઈ ગયો, ramapirની દયા થઈ ગઈ. અને ભાઈ આવા જ મંડપના વિડીયોને જોવા માટે હે ને આપણી ચેનલ "Desi Chokro" subscribe કરી લેજો. અને મજા આવી હોય તો કોમેન્ટમાં હે ને jay ramapir લખી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ.